જળસંચયના પ્રચારની માટે સીઆર પાટીલે માયાભાઈને લેવડાવ્યા શપથ. જળસંચયનો ડાયરા દરમિયાન પ્રચાર કરવા પાટીલે લેવડાવ્યા શપથ. માયાભાઈની વાત સૌ કોઈ માને છે તેવું સીઆર પાટીલે કહ્યું છે. દેશમાં પાણીની સમસ્યાનો ઉકેલ આવે તેમ કામ કરવાનું છે તેવું પાટીલે કહ્યું છે. તો જળસંચયનો ડાયરામાં પ્રચાર કરવા માટે સીઆર પાટીલે માયાભાઈને અપીલ કરી છે. માયાભાઈની વાત સૌ કોઈ માનતા હોવાની પણ સીઆર પાટીલે વાત કરી.
મારો પણ એમને પર અધિકાર છે, એમને પણ મારા પર અધિકાર છે. માયાભાઈ છે ને, શપથ લેતી વખતે એમ કીધું કે હું ક્યાં સુરતનો છું? બોલો, હવે આવું કહી શકે માયાભાઈ? માયાભાઈને આપણે ઇન્ટરનેશનલ કલાકાર કહીએ છીએ, પણ છે તો ગુજરાતના, આપણા છે. તમે આમ છટકી ના શકો માયાભાઈ. એટલે માયાભાઈ, તમને વગર પૈસે કોઈ ડાયરામાં કોઈ બોલાવે ને પૈસા આપીને બોલાવે, તમારે વગર પૈસે અમારું કામ કરવાનું. તમારે જળ સંચયની વાત ત્યાં મૂકવાની, મૂકવાની ને મૂકવાની. તમને બેનના સોગન છે, એમના પત્નીના સોગન. મારી પત્નીને મારી બહુ ફિરકી ઉતારે, આજે મારો વારો છે. પણ માયાભાઈના શબ્દોનો એક જાદુ છે. માયાભાઈની વાતને કોઈ ટાળતું નથી અને ગંભીરતાથી લે છે.